જય માતાજી ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારી ગુજ્જુ ખેડૂત પુત્ર ચેનલમાં. તો ફરીથી એક માહિતીના વિડીયોમાં આવી ગયા છે, ખાસ કરીને દવાની કિંમત. આજ સુધી યુટ્યુબના ઇતિહાસમાં ક્યારે પણ કોઈ પણ ચેનલમાં તમે સાંભળ્યું નહીં હોય કે દવાની સંપૂર્ણ માહિતી અને સત્ય માહિતી. તો આજ તમે વિડીયોમાં અંત સુધી બનતા રહેજો. રાજુભાઈ તમને સંપૂર્ણ દવા કેટલું માપસદ હોય, કેટલું માપસદ હોય છે અને શું એની કિંમત હોય, તો વિડીયોમાં સંપૂર્ણ બનજો. રાજુભાઈ, તો જે અત્યારે હરેક એગ્રોમાં તમે જોવો છો કે કિંમત જે ફાવે તે લઈ લેશે અને ખેડૂત ખેડૂત પુત્ર ખેડૂતભાઈ તેમાં લૂંટાય છે. તો આ વિડીયો વિડીયોનું માધ્યમ એ છે કે ખેડૂત પુત્ર સાચી કિંમત જાણે અને સત્ય કિંમતની જાણકારી મળે. રાજુભાઈ,
બરાબર, બધા ખેડૂત ભાઈઓને રામ રામ. ખેડૂત ભાઈઓ, આજે આજે જે ઘણી કોમેન્ટ આવતી હતી કે અત્યારની જરૂરિયાત પ્રમાણે કે ફૂગનાશક દવાની કિંમત સહિત માહિતી આપો, એટલે આપણે એક આવી ગયા છે નવા જ વિડીયોમાં. હું તમામ ફૂગનાશક કે ટેજે કેટલું પ્રમાણ, કેટલી કિંમત બધું હું કહીશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આજે એઝાસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ, જેમાં એઝાસ્ટ્રોબિન અગિયાર ટકા આવે છે અને ટેબુકોનાઝોલ અઢાર ટકા આવે છે, જે ધાણામાં ફૂલ ભરવા, જે ધાણામાં ધોરી સારી, છણામાં પીળા થવા, પછી જીરામાં જીરામાં જે ફૂગ આવતી હોય એમાં બહુ સારું કામ છે ખેડૂત મિત્રો એઝાસ્ટ્રોબિન ટેબુકોનાઝોલ, જેની માપ છે ખેડૂત મિત્રો પચીસ એમએલ પપે, સોળ લીટરના પપ્પા પચીસ એમએલ, અને કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો એમએલના સાતસો ને પચાસ રૂપિયા. વચમાં ખેડૂત મિત્રો એક ખાસ જણાવવાનું મારે તમને એક ઝીણકી વાત વિડીયોનો ઇસમાં કહી દઉં, જોડાયેલા રહેજો, અગત્યની છે એટલે કહું છું કે જે આ હું કિંમત સહિત તમને જે દવાની માહિતી આપું છું એમાં ઘણા લોકોના ભાઈ સારી પણ કોમેન્ટ આવે છે, લગભગ સારી જ આવે છે, પણ એક બે એવા મને પર્સનલ મેસેજ, વોટ્સઅપ મેસેજ પણ કર્યો છે અને કોમેન્ટ કહે છે કે રાજુભાઈ તમે આ જે આ કિંમત સહિત માપ આપો એમાં ઘણાને તકલીફ થાય છે. હવે ખેડૂત મિત્રો, મને એ નથી સમજાતું કે એને તકલીફ કહેવાની થાય, એને થાય કે બીજાને થાય, પણ કહેવાની તકલીફ થાય. હું ખેડૂને દવાની કિંમત જાણવાનો અધિકાર નથી? એટલે ખેડૂત મિત્રો દબાવવાની તો કોશિશ થાય, એને તકલીફ નથી થતી ખેડૂત મિત્રો, એનું થોડુંક ખુલ્લું થાય છે. જે અત્યાર લગી ખેડૂતનું શોષણ કરતા હતા, ખેડૂતને ખુલ્લે આમ લૂંટે છે, એને હિસાબે એને તકલીફ થાય. તો મોટા ભાઈ તકલીફ તો જો ખેડૂત સપોર્ટ કરતો રહે ને તો ધીરે ધીરે થોડી થોડી વધતી જવાની. તમારો સપોર્ટ જોઈએ ખેડૂત મિત્રો, સપોર્ટ કર્યા કરજો. અને જે ઘણા વિડીયો જુએ છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા તો સબસ્ક્રાઈબ ચેનલને કરતા રહેજો. આવા ઘણા ઘણા ખેડૂતનું જે શોષણ થાય એના ખુલાસા આગળ થતા જ રહે.
બરાબર.
ખેડૂત મિત્રો, હવે જે બીજું ફૂગનાશક આવે છે જે બહુ સારું છે, ખેડૂતમાં પ્રખ્યાત પ્રખ્યાત છે, જે જીરામાં કાળી શરમી આવતી હોય, પછી જે જીરામાં પીરાશની જે ફૂગ આવતી હોય, ધાણામાં જે કાળી જે ફૂલ કાળા થઈ જાય તો એ ફૂગ હોય, જે ધોરી સારી હોય એ ફૂગ હોય, એમાં આનું જોરદાર કામ છે. એઝાસ્ટ્રોબિન અઢાર ટકા અને ડાયખનાઝોલ સોરી એઝાસ્ટ્રોબિન અઢાર ટકા અને ડાયસાકોનાઝોલ ચૌદ ટકા, જે બહુ એક સારું ફૂગનાશક છે. આ ઊંચું ફૂગનાશકમાં આવે, જેની માપ છે ખેડૂત મિત્રો પચીસ એમએલ, વીસથી પચીસ એમએલ બહુ સારું કામ આવે, લાંબા ગાળાનું રિઝલ્ટ આપે. અને કિંમત છે ખેડૂત મિત્રો બારસો રૂપિયા, પાંચસો એમએલની કિંમત હું તમને કહું છું, આ પણ નોટ કરજો. અને ખેડૂત મિત્રો, આ કોઈ દવાની કંપનીની જાહેરાત નથી, નથી એગ્રોની. બીજું આવે છે ખેડૂત મિત્રો, એ પણ બહુ સારું ફૂગનાશક છે, જે જીરામાં કોઈ પણ જાતની ફૂગ આવતી હોય, ધાણામાં કોઈ પણ જાતની ફૂગ આવતી હોય, પછી સણામાં કોઈ પણ જાતની, પછી એક બીજી જે ઘણા ખેડૂતોએ વટાણા વાવ્યા છે એમાં ધોરી સારીનો પ્રશ્ન રહેતો હોય, એમાં બહુ અસરકારક કામ કરે છે. એઝાસ્ટ્રોબિન ચાર ટકા પ્લસ ક્લોરોથાઇનિલ ચાલીસ ટકા, બહુ સારું કામ છે. આનું માપ છે ખેડૂત મિત્રો ત્રીસ એમએલ પપે, કિંમત છે બારસો રૂપિયા. પછી આ બે બધા દવાના એરિયાવાર પાંચ દસ ટકા ફેર પડી શકે, જાજો કોઈ ફેર પડે નહીં. અને આ તમને આ જે હું કિંમત કહું, તમારે ત્યાં કેટલી કિંમત છે કોમેન્ટ અવશ્ય કરજો, કારણ કે તમારા કોમેન્ટ ઉપર જ મારું બધું હાલે એવા સમજજો, સપોર્ટ ઉપર જ હાલે, નકર દબાવવાની કોશિશ તો ઘણી થાય છે, પણ તમારો સાથ હશે તો કોઈથી બીવાનું થતું નથી. ખેડૂત મિત્રો, આ છે નાગાર્જુનનું ઇન્ટેક્સ, જે બહુ સારું ફૂગનાશક છે અને ખેડૂતમાં પ્રખ્યાત છે. આની કિંમત છે અઢીસો ગ્રામની ચારસો રૂપિયા. અમન બરોબર છે ને ભાઈ? ખેડૂત મિત્રો, અઢીસો ગ્રામના ચારસો રૂપિયા અને પપને માપ છે ચાલીસ ગ્રામ. જો ઘાટો છંટકાવ કરવામાં આવે તો જે જીરામાં આવતી તમામ ફૂગ, ધાણામાં આવતી તમામ ફૂગ, બધેમાં બહુ હાઈ ક્લાસ કામ છે. તો આનો એકવાર અવશ્ય ઉપયોગ કરજો. અને આ છે ખેડૂત મિત્રો નેટિયો, જે લગભગ તમામ ખેડૂત જાણતા છે આ નેટિયા વિશે.
આ પણ એક જોરદાર ફૂગનાશક છે. મારા મારું તો ફેવરેટ છે ને લગભગ ખેડૂતનું પણ ફેવરેટ છે. આનું માપ છે ખેડૂત મિત્રો પપે દસ ગ્રામ, આઠથી દસ ગ્રામમાં બહુ સારું કામ આપે છે. હવે ખેડૂત મિત્રો, આ એક એવી વસ્તુ છે, આની કિંમતનું કોઈ બેલેન્સ જ નથી. મને જ્યાં લગી ખબર છે ત્યાં લગી ઘણા એગ્રોવાળા સો વીસો પણ આને કિંમત લીધેલ છે, એટલે મારે આ બધું કહેવું પડે. નેટીઓની કિંમત છે ખેડૂતો મિત્રો અઢીસો ગ્રામના સત્તરસો રૂપિયા. ઘણા પચીસોના બિલ મેં જોયા છે, એટલે મારે આ તમને કહેવું પડે. તમારા કે શું ભાવે આવ્યું, શું ભાવ છે કોમેન્ટમાં અવશ્ય કરજો, કહેજો કોમેન્ટમાં અવશ્ય કહેજો ખેડૂત મિત્રો. અને આ ખેડૂત મિત્રો, આ વિડીયો કોઈ કંપની કે કોઈ એગ્રોની જાહેરાત કરવા માટે બનાવ્યો નથી. અને મારે ખુદને ઘણી કોમેન્ટ આવતી હતી કે રાજુભાઈ તમારે એગ્રો ક્યાં છે? મારે કોઈ એગ્રો નથી, હું નાનો માણસ છું તમારે જેવો. અને એક એજન્સીવાળા ભાઈ છે જે મને બહુ સારો સપોર્ટ કરે છે. મેં એને વાત કરી હતી કે મારે આ રીતે ખેડૂતને જાગૃત કરવા છે દવા વિશે, જે ખેડૂતની ઉઘાડી લૂંટ થાય એ વિશે. એને મને સપોર્ટ કર્યો, પણ આગળ હું એને કેમેરા સામું નથી આવતો, થોડોક સમય પછી એને પણ આવે. એ ભાઈનો હું દિલથી આભાર માનું છું કે કારણ કે એને મને સપોર્ટ કર્યો ને એ પણ એવું ઈચ્છે છે કે ખેડૂતનું આમાં બહુ ખોટું થાય, એટલે એ સપોર્ટ આપવા બદલ એનો દિલથી ફરી એકવાર આભાર માનું છું.
અને ખેડૂત મિત્રો, આ એક મારા ખેડૂત ભાઈઓ, મારા પરિવાર ઝુંબેશ લઈને અમે બંને ચાલીએ છીએ અને ગામડાના માણસ છીએ. એવું નથી કે એગ્રો છે કે કાંઈ રૂપિયાવાળા છે, પણ કે ખેડૂત પુત્ર છે અને ખેડૂત પુત્રનું સારું થાય અને સારું હિત થાય એના હિસાબે જ આ વિડીયોના માધ્યમથી કિંમત જાણવા મળે છે. અને હરેક ખેતરે જાય છે, હરેક ખેડૂત પુત્ર સાથે હોય છે અને એને લઈને જ માહિતી આપી છે. તો આજના માહિતીમાં વિડીયોમાં આટલું જ હતું. ફરીથી બીજો વીડિયો સંપૂર્ણ આપણી ચેનલમાં આવશે, એ જોવાનું ચૂકતા નહીં. આ વિડીયો કેવો લાગે ખાસ કોમેન્ટ કરી દેજો અને આવી જો કિંમતનો વિડીયો તમને ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને અવશ્ય શેર કરજો, જેથી સત્ય કિંમત તેને જાણ થાય. તો આ આ બસ આજના વિડીયોમાં આટલું જ હતું. મળીએ છીએ બીજા વિડીયોમાં. અત્યારે બધાને જય માતાજી.